કેમ છો વાલા મિત્રો, બધા મજામાં? જો હું તો આવી ગયો છું, નવ વાગી ગયા, એક એક પપ સારું ખાલી કરી નાખો દવાનો, કપામાં દવા છાંટું છું. પાછળ ઘેરો જો હાથમાં નોઝલ પંપ બધું છે, ખાલી થઈ ગયો છે. અત્યારે હાલો જાઉં છું, થોડી નવરા નથી એટલે એક પપ છાંટી દીધો. મેં પછી આ વિડીયો બનાવવા આપણે ચાલુ કરી દઈએ, તો અત્યારે ચાલુ કર્યું છે મિત્રો. જો એક એક પપ ખાલી થઈ ગયો, કટકીમાં છાંટું છું. હમણાં આપણે ઉપર આવી ઉપરનો સેન તમને બતાવવાનો હું. કટકીમાં તો હવે એક બે કેરા રહ્યા છે, પાછો પંપ ભરવા હેલો જાઉં છું હું. જો વરસાદ વરસાદ કંઈ છે નહીં, ગરમી આજે બહુ છે. હવે આજનો દી ન આવે, કાલ હાથી આમાં ચાલુ થઈ જાય. પાછળ કપા દેખાય, જો આ કપામાં હાથી હાંકી નાખવું છે, પછી પારી બારી બાંધી દેવું, ખાતર બાતર નાખીને પછી કરશું મોટર પાછી વેચી એટલે પાલર પાણી પણ ઉતરી જાય. એટલે કાલે શેઠે દવા મારી દીધી છે. જો દૂધલા બુધલા બધા લંઘાઈ ગયા. જો આ શેઠે ફરતી મારી દીધી ધોકોઈની દવા. હવે આપણે કપામાં ઈરુની ને ગરાની ને એવી મારી છે. જો મમરી ને બમરી બધું છે. હાલો બતાવો, જો કૂવો આવી ગયો આપણે અહીં. આપણે લાઈમાં બતાવતા કૂવો આવી ગયો છે, પાણી સીસી સીસીને પપ ભરી છે. મારા બાપા હજી આવેલા આવે હવા હે. મારો પપ ખાલી થઈ ગયો તો તો મિત્રો અહીં દવા પડી છે, તો હાલો પપ ઉતાર લઉં. અહીંથી જો અહીં તો છે નહીં સડાવ બડાવનું, અહીંથી અહીંથી બધું આપણે આવી રીતે કરવાનું છે. હાલો પપ ઉતરી લો. હાલો પપ તો ઉતરી ગયો. તો ચાલો દવા બતાવી દઉં તમને મિત્રો. જો આ રહી મમરી છે, આ ખાતરનો પાવર છે આપણું, મારી કપામાં બધે યુરિયા ખાતરનું કાંઈક કહેવાય છે, એ નવું છે, એમ તો નવું નહીં જૂનું જ છે. જો આ રહ્યું, આ દવા મારી છે, આ દવા છે. અને આ પાવડર હોતા હે, જો એક દોઢ ચમચી પાવડર નાખી. અને આ ડોલ બોલ પાણીનું સીસવાનું, જો બધું પાણી થોડુંક ભીરું છે. કૂવામાં પાણી ઉપર કાંઈ ઉપાધિ નથી મિત્રો. તો હાલો મિત્રો, જે આગળ પણ બતાવવાનું છે તમને, જોતા રહ્યો તા લગી. પગ પાછા ભરાઈ ગયા છે, જો હાયલા જઈ છે. વાહ વજન ઉપાડી લીધો છે પંદર સોળ લીટરનો. જો કપામાં નોઝલ બહા બહાટી બોલી જાય છે, કટકીમાં હાયલા જઈ છે દવા છાંટવા. જો હાલો જોતા રહ્યો, શેઢો આવી ગયો છે, કટકી તરફ હાયલા જઈ દવાનો પગ ઉપાડી. જોઈ લ્યો કપા ડેમના કાંઠા ઢારા હાયલા જઈ. કટકી આવી ગઈ છે મિત્રો. જો આણકોરથી આમ સાટતા જઈએ. જો લીટો કીરો નાથી સાટવાનું ચાલુ કરવું છે. હાલો જોતા રહ્યો, હમણાં પંપ ચાલુ કરીને બતાવું. મિત્રો દવા કરી દીધી ચાલુ, પંપનો અવાજ આવી રહ્યો છે. હાલો બતાવું. જો તારા અહીંયા બાકી રહ્યા છે, હવે પછી ઉપલા કપામાં પાછા જવું છાંટવા માટે. જો હવે ગરવ બરો ને ગઈ તારે લીલી પોપટી બોપટી ઘાસતી જાય. હવે વરસાદ આવ્યા રાખ્યો એટલે જુઓ એને તો આવવું જરૂરી છે. જો એનો નિયમ છે, વરસાદ આવે એટલે ગરો પોપટી તો લીલી આવે જ. એટલે પછી આ જુઓ ભાઈ નોઝલ વાળે ફુવારે ચાલુ કરવા જ પડે ને. હવે જુઓ વાલીડાવ રાઉન્ડ મારી હી, પાછું આપણે રિઝલ્ટ બતાવીશું. રિઝલ્ટ સારું આવે પાછો આપણે વિડીયો બનાવીશું આના માટે. તમ તારે શોર્ટ વિડીયો એવું કાંઈક બનાવવું જોઈશે ને તમારા માટે વાલીડાવ. તો જુઓ મિત્રો દવા એકલા ખાટી ફોવારો મારું છું. આ બાજુ બધું આ બી સાઈડ ફોનનો હાથ હરવો પડે, બતાવું તમને તો એમણે. જો તો વાલીડાવ જો તરાસી અંબી ગયું છે, પાછો સાટતો જ આવું. જો ગરમી બહુ છે આજે પણ, આ કટકી બાકી છે થોડીક, પછી ઉપલામાં જવા દે. મારા બાપા તો ઉપલામાં આમ સાટો આવી ગયા છે, હું આ તરસ અહીંયા સાટ દઉં ને એટલે ઉપાધિ નહીં. બે પગ ખોટા ખોટામાં શું લાવવા, એટલે ઉપલા કપામાં જ આમ દેખાય. આપણે બતાવ્યું હમણાં એમાં એમાં પણ સાટવાનું ચાલુ કરી દીધું છે, એમાં પણ આપણે બતાવીશું તમને. જો ફોહારા બુહારા જુઓ. ચાલો મિત્રો જોતા રહી ગયો, આજે આપણે તમને કાંકનું કાંઈક બતાવવાનો છું. ચાલો જોતા રહી ગયો. જો મિત્રો ઉપલા કપામાં આવી ગઈ છાંટવા દવા. જો સામે આ બાજુ પવન એવું તો પડે થોડો ઘણો, પણ છાંટી હી. જુઓ દવા દવા જો મારા બાપા આગળ આવેલા જાય છે, હું પાછળ છે થોડોક. જો પવન એમ ઘડી ખરખો ને ઘડી આ બાજુ ઘોરાય છે, કટકી જેવી મજા નથી આવતી, થોડી ઘણી આમ આવે છે મોઢા માથે, પણ નીચે આપણે નજર રાખી એટલે વાંધો નથી. કપા થોડો કટકી કરતા નાનો હા બાજુ. જો આ એકલા જ આ કપા આ તરાસી આ બધું સટાઈ ગયા છે, આ બધું લઈને કેરા હાલા જઈએ હવે. જો ચાલો જોતા રહી ગયો. તો મિત્રો દવા સટાઈ ગઈ કપામાં, પબ બબ બધું ધોઈ નાખ્યું છે. હવે બીજી વાડી પર જઈએ, બપોરે કરી આવી મિત્રો. દવા બધી જો હાથ છ સાત વીઘામાં સટાઈ ગઈ છે. હાલો આ સામાન ભરી લઈએ હવે, ડોલ બોલ ધોઈ નાખી, પબ બબ ધોઈ નાખ્યા છે. એક પબ બીજી વાડી મુકાઈ ગયા મારા બાપા. ઊભા રહ્યો, પહેલાં આને મૂકી દઈ દવા. દવા બસી હજી તો.
દવા હજી ઘણી બસી છે. હાલો આને હાથમાં લેવું જોઈએ, કારણ કે ડોલમાં નથી હમાતા ડબલા. રાઈસ મૂકી દઈએ અંદર. તો જોવો મિત્રો, પપઈ ધોવાઈ ગયો છે. પપને કાંધે લગાડી લઈ. જો વાડી પંઠું છે આ, એટલે દવા બવા સટાઈ ગઈ છે. હવે ગરમી બહુ છે આજે. તો હાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગેમ હોય તો લાઈક કરી નાખજો. આવનવું જોવા માટે ચેનલ સાથે જોડાઈ રહીજો મિત્રો. તમારા પ્રેમથી આપણે એક હજાર પર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, આગળ પણ સપોર્ટ સપોર્ટ કરતા રહીજો મારા વાલા. તો હાલો બધાને જય માતાજી. વિડીયો જોવા બદલ આભાર બધાનો. તો હાલો આપણે વાડી કોર પપ લઈને વાલતા થઈ બપોરા કરી આવી, દવા સટાઈ ગઈ છે. હાલો લાઈક કરી નાખજો મિત્રો. બધાને જય માતાજી.